હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને આજ આપણે જવાના છીએ તરસિંગડા ડુંગર ખોડિયાર માના દર્શન કરવાનો છું. અને વિડીયોમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો મિત્રો, ફાઇનલી આપણે તરસિંગડા ખોડિયાર માથે પહોંચી ગયા છીએ અને આજ તમને પાછળ ડુંગરો દેખાય છે, માથે જઈને તમને મા ખોડિયારના દર્શન કરાવવાનો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે તરસિંગડા ડુંગરના પગથિયા ચડવી છીએ અને આ બે ઓલા ત્રણ જણા તો અમારથી આગળ વીએ ગયા, બરોબર? અને અમને વાહે રાખી દીધા છે.
હું પાછળ રહી ગયો.
અને આ ભાઈ તો અમારી હારવાર છે.
Hello guys, hello guys.
થાકી ગયા દાદરા ચડીને તમે ભાઈ?
હું
નહીં, અહીં જુનાગઢના ડુંગરો આખો
તમે નથી થાક્યા? વાહ ભાઈ વાહ, તો થોડા થોડા ચડો લ્યો, ખબર પડે. વાહ, કેપેસિટી સારી છે આની.
થાકી ગયા ભાઈ, દાદરા ચડી ચડી ન હોય.
તમે થાકી ગયા?
અમે નથી થઈ ગયા.
તો આ આ અહીંયા હજી દાદરા છે, બરોબર? એક આ દોડીને ચડો લ્યો
અમે તો છે ને શિહોરી માતાના દાદરા ચડીને આવ્યા છીએ ગયા ને, તો એ બીજી વખત ચડ્યું છે.
ભાઈ.
ચિરાગ
આ ભાઈ તો અહીંયા પાણ કાઢો છે. તમે થાકી ગયા દાદરા ચડીને?
નહીં ભાઈ. ચિરાગ ચિરાગ છે એમ કે એકારે ચડી જાવ તો અમે જો ગાઈ જાવી છીએ બે.
ટપકા રહી ગયા.
હાલો રેસ કરો, હાલો કોણ પેલા પોગી જાય, રેસ કરો લ્યો.
પેલા કે સમલા કઈ છે.
આપણે અત્યારે મંદિરની અંદર જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરવા માટે. જો મિત્રો, આ મંદિર છે ને આ ગુફા જેવું છે અને અહીંયા મોટા મોટા પથ્થર છે, એટલે આમ નીચું નમીને હાલવું પડે, નહીંતર અહીંયા માથું બાથું ભટકાઈ જાય. માતાજીનો ભેળિયો.
હવે જો અહીંયા ફોટા પડવાનું કામ હાલે, જોઈ લ્યો. હીરા જેખો લાગો.
ચિરાગ એક ફોટો જા મારો ભાઈ.
વખાણ બખાણ તો કરો કઈ કામ.
કઈ વાળ હરખા કરો ને ક્યાં નહીં
તો મિત્રો હવે આપણે નીચે ઉતરી રહ્યા છીએ. આ ભાઈને હવે તમારે પછી રેસ કરવી છે, કેમ થાકી ગયા?
નહીં કર્યું, થાકી ગયા.
તો હવે ભાઈ બધા ના પાડે છે, હવે રેસ નથી કરવી કે અમે એ થાકી ગયા.
તો તું કઈ
મારે નવરાય નથી હો ભાઈ.
જય ખોડિયારમાં.
આ અમારા ટીડાભાઈ છે ને ઓલા ભાઈ અમારા ગોબરભાઈ છે.
આને ઓલા સંગ મૂકો જાય.
ગોબરભાઈ કેમ મને કે જગન ખોટું લાગશે.
હા એમ જગાન મોકલવીશ હો લિંક યુટ્યુબમાં ચડાવીને.
દેખો વિડીયો.
કાંઈ નહીં, આ દાદરા ચડીને થાકી ગયા હોય કે નહીં એટલે આમ લહરપટ્ટી ખાવાની. દેવ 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 દેવ. તો મિત્રો હવે આપણે નીચે ઉતરી ગયા છીએ અને નીચે ઉતરતા અહીંયા એક બાજુમાં એક મંદિર છે, એ મંદિરના દર્શન કરાવી દઉં.
તો મિત્રો, વિડીયો અહીંયા પૂરો કરું છું. વિડીયોને લાઇક કરવાનું, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.
અને સૂત્રનું મોટું ન ગમે તો કમેન્ટ કરવાની.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જો આ વિડીયોમાં જુથરાનું મોઢું ન ગમ્યું હોય તો કોમેન્ટ કરજો.
આ સૂત્ર છે, આ સૂત્ર છે.
જોઈ લો મને, જોઈ લો.
જો જુથરો જે વિડીયો બનાવે છે જુથરો છે અને આ આ આ મંગો છે.
એ મંગો સામે.
એના દાંત જો ઈ કરા.
એ લગરા.
હા, વિશાલ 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 વિશાલ, આ પાછળ સંગો છે.
એ એ મંગો.
લો ભાઈ ગયો.
સંગા પાછળ તો
બાય બાય કહી દે. Like, share, subscribe.
Mister સંગો.
Bye bye કહી ગયો.